અમદાવાદના તાજિયા કમિટીની જનરલ મીટિંગ. આગામી મહોરમ તાજિયાના જુલૂસ અંગે ચર્ચા વિચારણા કરવા તાજિયાના આગેવાનો તથા તાજિયા કમિટીના હોદ્દેદારોની એક જનરલ મીટિંગ મોમીન જમાત કોમ્યુનિટી હોલ, તાજપુર ખાતે મળી હતી. ચેરમેન પરવેઝ જેવી મોમીન તથા જનરલ સેક્રેટરી નૂરભાઈ શેખની આગેવાનીમાં તમામ તાજિયા, ઢોલ, ત્રાંસા, માતમી દસ્તા, લાઉડસ્પીકર, મોટર ટ્રકો, ઊંટગાડી વગેરેના જરૂરી ફોર્મ ભરવામાં આવ્યા હતા. શ્રી નૂરભાઈ શેખે વધુમાં જણાવ્યું હતું કે મિટિંગમાં હાજી શેર અલી ટીનવાલા, રજબ અલી ઉસ્તાદ, સલીમભાઈ છીપા, રઝાભાઈ મોમીન, મોહસિન મંસૂરી, મોહસિન અંસારી, મુદ્દસર અલી ઉજ્જૈની, અખ્તરભાઈ અંસારી વગેરે અન્ય સાઉન્ડવાલા તથા તમામ આગેવાનો, પરવાનેદારો ઉપસ્થિત રહી જરૂરી સૂચનો કરી આવતા મોહરમ તાજિયાના જુલૂસને સફળ બનાવવા જરૂરી તમામ તૈયારી તથા પરમિટ પરમિશન અંગે કાર્યવાહી કરવા સર્વ અનુમતિ ઠરાવવામાં આવેલ હતું.